સ્વાગત કરીશું ડીડી રાજપૂત. એમનો ખેસ પહેરાવીને મુખ્યમંત્રી શ્રી આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરશે. બોલો શ્રી ધરણીધર ભગવાન કી, ગૌ માતાની જય. શ્રી રામ. અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી.
આજે હું અને મારા હજારો સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન કરી છે. છેલ્લા 10 વર્ષથી ગુજરાત ભારતના પ્રધાનમંત્રી તરીકે અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે જે નરેન્દ્ર મોદી સાહેબે કામગીરી કરી અને આજે જે આપણો દેશ દુનિયાની અંદર દેશનો ડંકો વાગી રહ્યો છે, સામાન્યમાં સામાન્ય માણસથી કરી અને દેશમાં જ્યારે પ્રગતિ થઈ એનો લાભ મળી રહ્યો, સામાન્ય માણસને પણ એનો લાભ મળી રહ્યો હોય, દેશ ખુશખુશાલ હોય, દેશની તિરંગાની આન બાન શાનનું જ્યારે આપણે ગૌરવ સાથે જ્યારે એનું સન્માન કરી શકતા રહ્યા હોય ત્યારે એનાથી પ્રભાવિત થઈ અને છેલ્લે જ્યારે હજારો વર્ષનું હિન્દુઓનું એક પ્રતીક સમાન રામ મંદિરની પણ પ્રતિષ્ઠા મોદી સાહેબના નેતૃત્વમાં થઈ હોય ત્યારે હું મારા અંદરના અંતરના આત્માને અવાજને સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં આજ જોઈન કરી.
કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા છે, કોંગ્રેસને કેટલો ફટકો અને ભાજપને કેટલો ફાયદો થશે આપના?
મેં જ્યારે પણ કોંગ્રેસમાં હતો ત્યારે મારી વફાદારીપૂર્વક મારાથી જે કંઈ થયું ત્યારે કોંગ્રેસને મજબૂત કરવા માટે હંમેશા હું કામ કર્યું હતું. અને આજે હું જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું ત્યારે હું મારા તો તન મન ધન સાથે ભારતીય જનતા પાર્ટી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત થાય તેના માટે મારી પૂરી તાકાતથી કામ કરીશ અને પાર્ટીને મજબૂત થાય એવું કાર્ય કરીશ.